પ્રેગ્નન્સી દરમિયાન થતી સોનોગ્રાફી વિશે આ વિડીયોના માધ્યમથી જાણીએ. First sonography is pregnancy detection scan, એટલે કે ગર્ભાશયની અંદર જ પ્રેગ્નન્સી છે કે બહાર છે તે ડિટેક્શન. ત્યારબાદ ગ્રોથ સ્કેન 2-4 વાર કરી ત્રીજા મહિનાની ખોટખાપણની સોનોગ્રાફી, વહેલામ વહેલી એનોમલી સ્કેન થવામાં આવે છે, જેને જીનેટિક સ્કેન પણ કહી શકાય છે. 17 અઠવાડિયે ગ્રોથ સ્કેન, એટલે કે વિકાસ બરાબર થાય છે કે નહીં જોવામાં આવે છે. 20 વીક્સ કે 22 વીક્સની આજુબાજુ બાળકની અંદર રહેલી એના અંગ ઉપાંગો બરાબર ડેવલપ થયા છે, સિસ્ટમ્સ બરાબર ડેવલપ થાય છે, એટલે કે એનોમલી સ્કેન 4D scan કરવામાં આવે છે. 28 ટુ 32 વીક્સની અરાઉન્ડ ડોપલર સ્કેન, કે બાળકને બ્લડ સપ્લાય બરાબર જાય છે, તેની આજુબાજુનું લાઇકરનું પ્રમાણ બરાબર છે કે નહીં તે જોવામાં આવે છે. ફરી ગ્રોથ સ્કેન 15-20 દિવસે જોઈ અને 38 વીક્સ કે 39 વીક્સની અરાઉન્ડ લાસ્ટ ગ્રોથ સ્કેન જોઈ અને ત્યારબાદ ડિલિવરીનો નિર્ણય લેવામાં આવે છે. ફર્ધર એનોમલી સ્કેન કે એન્ટી સ્કેનમાં શું શું જોવામાં આવે છે તે આગલા વિડીયોમાં જોશું. Thank you and stay tune for more information.